વવાય, આ વવાય જ, આ 100% વાવવા જેવી જ જાત છે અને સુપર જાત છે, બહુ સારી જાત છે ફૂલે પુષ્પા, ફૂલે સીડ્સની.
ફૂલે પુષ્પા તુવેરનું વેચાણ છે કે તમને માહિતી ક્યાંકથી મળી છે ને કે આ વાવેતર કરવું હોય તો એમ?
આ તુવેરની.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે બગસરા તાલુકાના સમઢિયાળા ગામે. તો અહીંયા એક પ્રગતિ ખેડૂત છે, એમણે અહીંયા તુવેરનું વાવેતર કર્યું છે, તમે જોઈ શકો. તો આપણે એની પાસે અભિપ્રાય લઈશું કઈ તુવેર છે અને આજે કેટલા દિવસની અંદાજિત થઈ છે અને કેટલા વીઘાની છે, આપણે એ ટુ ઝેડ માહિતી લઈએ ખેડૂત. તો ખેડૂત મિત્રો, આપણે ખેડૂત પાસે અભિપ્રાય લેશું કે સૌ પ્રથમ તમારું નામ આપજો પહેલાં.
મારું નામ રિંકલ વિઠ્ઠલભાઈ રાદડિયા, ગામ સમઢિયાળા, તાલુકો બગસરા અને જિલ્લો અમરેલી.
હા હા, બરોબર છે. અને આ તુવેર કઈ તુવેર છે?
આ છે ફૂલે પુષ્પા તુવેર છે, ફૂલે સીડ્સની છે.
હા, બરોબર છે,
ફૂલે પુષ્પ 7મા મહિનાની 12 તારીખની આજુબાજુ આવી હતી વાવણીની.
બરોબર છે. હા, અને તો અત્યારે માનો ને 140 દિવસની આજુબાજુ આપણે અંદાજિત ગણવી છે. તો આજની તારીખમાં તુવેર કેમ છે?
તુવેર બહુ સારી છે. આ તુવેર મેં 15 દિવસ પહેલાં દેખાડી હતી ગામ લોકોને, ત્યારે બહુ એવું કાંઈ હતું નહીં, ફૂલ ને એવું કાંઈ હજી આ રીતનું હતું નહીં.
હા હા હા, બરોબર છે.
પછી
હા, બીજું કે આ કેટલાક વીઘાનું તમારે આ વાવેતર કરેલું છે અત્યારે?
આ છે 6, 6.5 વીઘાનું છે.
તો બધામાં એક સરખી છે કે?
6.5. ના, બધામાં એક સરખી, આમ ગમે ત્યાં બધે જોઈ લ્યો.
જો તો હું ખેડૂત મિત્રો, હું છે ને આખાઈમાં તમને ફેરવી દઉં જેથી કરીને તમને ખ્યાલ આવે. આપણે એક છોડવો સારો બતાવીને એ રીતે નહીં, જેથી કરી અને બીજા ખેડૂતને પણ ખ્યાલ આવે ભાઈ હકીકતમાં આની હાઇટ જુઓ તો અત્યારે હાલમાં મીડિયમ છે, બહુ એટલી બધી હાઇટ નથી, કારણ કે આ ભાઈ જો અત્યારે ઊભા છે ખેડૂત.
હા, મીડિયમ હાઈટ, મીડિયમ હાઈટ આપણે કરતાંય નીચી છે, મીડિયમ હાઈટ છે.
હા, બરોબર છે. પણ ઓમ સારી છે. ફ્લાવરિંગમાં તમે જુઓ તો
ફ્લાવરિંગમાં બહુ સારું છે અને મારી કરતાંય નીચી મીડિયમ હાઈટ.
અત્યારે કાંઈ ઘટે નહીં. હા, અને બીજું કે તમે હું ખેડૂતને ભલામણ કરો કે આ તુવેર વાવવી જોઈએ કે?
ના ના, આ તુવેર વવાય જ, હું તો કહું છું વવાય જ.
હા, બરોબર છે.
અને વીડિયા જોવા કરતાં જે નજરે ખેતરે જોઈ જાય ને એ ખેડૂતનો અનુભવ વધારે સારો.
હા, બરોબર છે.
વીડિયામાં જે હોય એ જ દેખાય, હોય એ જ દેખાય છે, એમાં ખોટું નથી હોતું.
બીજું કે તમે આ તુવેર જ્યારે લાવ્યા ત્યારે તમને ખબર કેમ પડી કે ફૂલે પુષ્પા તુવેરનું વેચાણ છે, કે તમને માહિતી ક્યાંકથી મળી છે ને કે આ વાવેતર કરવું હોય તો એમ?
આ તુવેરની માહિતી યુટ્યુબમાં વિડીયો જોયો તો અમે ફૂલે પુષ્પાની સીડ્સ હતી, જે ગોવિંદભાઈ પાનસુરિયા કરીને છે, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં ફૂલે સીડ્સમાં કામ કરે છે, એમના વિડીયો અમે જોયા હતા તુવેરના.
હા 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 હા,
એટલે એમના વિડીયો જોઈ અને એમને કોન્ટેક્ટ કરી અને પછી એમને ફોન કર્યો હતો, એટલે એમને અમને ભલામણ કરી હતી કે ભાઈ બગસરા આ જગ્યાએ એગ્રોમાં મળે છે.
હમ હા, બગસરા કયા એગ્રોમાંથી લાવ્યા હતા?
બગસરા અમે ખાડિયો કરીને છે, એમાં શુભમ એગ્રો છે, ત્યાંથી અમે લાવ્યા હતા.
બરોબર, સુભાઈ એગ્રોમાંથી, બરોબર છે. આ તમે ગયા વર્ષે જે વિડીયો જોયો હતો એ રીતે પરિણામ છે કે એથી નબળું છે કે એથી સારું? તમને જે મતલબમાં લાગ્યું હોય ને, તમે વિડીયો જોઈને, તમે તુવેર તો વિડીયો જોઈને લીધી હતી, બરોબર છે?
હા.
તો તમે વિડીયોમાં જે પ્રમાણે જોયું હતું એ ગયા વર્ષે એ પ્રમાણે છે કે એની કરતાં અલગ છે કે નબળું છે કે સારું છે, જે હોય એ કહી ગયો.
હા, વિડીયો જોઈને તો લીધેલી છે, પણ વિડીયોમાં તો શું છે કે બરોબર સરખું દેખાય ન દેખાય, પણ આ વિડીયો જોઈને જે અમે કર્યું છે તુવેરનું, આ સીડ્સનું, ફૂલેનું, એની કરતાં તો જે હાલ અમારા ખેતરમાં છે ને એ વિડીયો કરતાં તો સારું દેખાય છે, ખૂબ સારું દેખાય છે, પરિણામે ખૂબ સારું છે.
હા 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 હમ
અને તુવેર એ પ્રમાણે છે એમ, હાવ નકરી ખોટી વાતું નથી એમ ફૂલે પુષ્પાની, કારણ કે આ નજર સામે જ છે, ખેતરમાં જ છે.
હા, બરોબર છે. તો હા, આપણે જો અત્યારે કોઈ સારો છોડવો કે એવું નથી, કારણ કે હું એક છોડવો એટલા માટે બતાવતો નથી, નકર ખેડૂતને એમ થાય કે ભાઈ કે એક છોડવો સારો હોય ને ત્યાં બતાવે.
ના ના, હારા હારા વિડીયા ઉતારી.
અને હા, જનરલી બધાને ખેડૂતોને એવું હોય છે કે ભાઈ કે સારો હોય ને ત્યાંથી બતાવતા હોય છે. તમને હું ઝૂમ કરીને નજીક કરીને બીજા બતાવું છોડ, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે. તો તમે ખેડૂતને હું ભલામણ કરો કે આ વાવાય કે ન વાવાય?
હા, વવાય, આ વવાય જ, આ 100% વાવવા જેવી જ જાત છે અને સુપર જાત છે, બહુ સારી જાત છે ફૂલે પુષ્પા ફૂલે સીડ્સની, અને વાવવા જેવી જાત છે.
હમ
અને આ એવું નથી કે આ વિડીયામાં જ જોઈ અને લઈને વાવી દો, તમારા નજીકમાં જે ક્યાંય કોઈ વાવ્યું હોય ફૂલે સીડ્સની ફૂલે પુષ્પા તુવેર, તો તમે નજર સામે ત્યાં જોઈ અને પછી તમારો ખુદનો અનુભવ કરી અને તમે વાવી શકો છો.
હમ
હું તો વાવવાની ભલામણ કરું જ છું કે આ વવાય જ ફૂલે સીડ્સની ફૂલે પુષ્પા તુવેર, બહુ સારી વેરાયટી છે.
હમ
છતાં તમારે કોઈને જેને કોઈ વાવેલી હોય એને નજર સામે જોઈ લ્યો ને તો તમને વધારે અંદાજ આવે, બાકી ખોટા વખાણ કરવા એવું
એ તો બરોબર છે. હા, અને હંમેશા ખેડૂત મિત્રો, મારું તો એવી દ્રષ્ટિ છે કે આપણે કોઈ પણ આગલા વર્ષે જે વાવેતર કરવું જોઈએ ને, કરવું હોય ને, એ પાક હંમેશા આપણે જોઈ આવવો જોઈએ, જેથી કરીને આપણે ખાલી વેડિયા થ્રુ નહીં પણ આપણે ખુદ રૂબરૂ જોયેલું હોય ને તો તમને ભાઈ માહિતી મળે કે ખરેખર જે કહે છે એ પ્રમાણે છે કે નથી એમ.
ના ના, નજર સામે હોય ને એ જ હાસું હોય, એ જ હાસું ગણવાનું હોય નજર સામે જે હોય.
હા હા, હજી તો આ શું છે કે આપણે ફૂલ ટેસ્ટ છે, જે શીંગું બંધાવવાનું શરૂ થાય છે.
હા, હજી આ તો ફૂલ ટેસ્ટ છે, સિંગુ બંધાવવાનું શરૂ,
આપણે નેક્સ્ટ એટલે કે આપણે આગળ પછી શીંગું બંધાય ને તેથી એવું લાગશે પાછા વિડીયો આપણે મૂકીશું, જેથી કરી અને બીજા ખેડૂતને ખ્યાલ આવે ભાઈ શીંગું બંધાણા પછી આનું ફ્લાવરિંગ કેવું રહેશે.
ફ્લાવરિંગ ટેસ્ટ છે ફૂલ, અને સિંગુ બંધાવવાનું પારું પારું ક્યાંક ક્યાંક ચાલુ થયું છે હજી.
હા, તો બસ આજે આટલું. નમસ્કાર.